82, 4, 84, 50, 60, 70, 90, 91, 91.
તમારું નામ થઈ?
મારું નામ મંગળસિંહ મુરુજી ચાવડા, ગામ ચંગા, જિલ્લો જામનગર, તાલુકો જામનગર. આ વર્ષે આ બી સારું છે ઉત્પાદન ચણાનું અને ભાવ પણ સારા આવ્યા છે. અત્યારે મને 1106 રૂપિયા આવ્યા આજના. ગયા વખતે આવ્યા હતા 1015 રૂપિયા આવ્યા હતા. તેથી બજાર એ હતી તો એ પ્રમાણે આપે છે. સારામાં સારું ઉત્પાદન સારું છે.
યાર્ડમાં આવક સારી?
આ આવક બહુ છે સાહેબ, એટલે આ બરોબર જ છે. આ બજાર ભાવમાં કાંઈ વાંધો નથી ખેડૂતને.
94, કોઈ નહીં ને 94 બાબારી 1094 બાબા.
જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે ચણાની પુષ્કળ પ્રમાણમાં આવકો નોંધાઈ રહી છે. આજે એક જ દિવસની વાત કરીએ તો સવારે આવક ખોલવામાં આવેલ હતી અને લગભગ 225 જેટલા વાહનો ચણાનો જથ્થો લઈ અને આવી પહોંચ્યા હતા. તેમાં અંદાજિત 300થી 325 ખેડૂતોનો ચણાનો જથ્થો હતો અને મણમાં વાત કરીએ તો આ આવક લગભગ 50,000 મણ જેટલી થવા પામેલ છે અને 18,000 ગુણી જેટલી આવક થયેલ છે. આ જે આવક છે તે જામનગર યાર્ડમાં પ્રથમ વખત ચણાની આટલી ઐતિહાસિક આવક નોંધાયેલ છે એક જ દિવસમાં. અને ચણાની હરાજીમાં ભાવની વાત કરીએ તો એક મણના 1100થી લઈ અને 1170 સુધીના ભાવો ખેડૂતોને મળી રહ્યા છે. ટેકાનો ભાવ 1130 રૂપિયા છે, તેની સામે ઊંચામાં 1170 સુધી યાર્ડમાં જ હરાજીમાં ખેડૂતોને મળી રહ્યા છે ભાવ. અને ગત વર્ષે આજની ભાવની વાત કરીએ તો ગત વર્ષે 20 કિલોના હરાજીમાં ભાવ ઊંચામાં 800થી લઈ અને 950 સુધીના નોંધાયેલ હતા. એટલે એ પ્રમાણમાં પણ એ એક મણનો ભાવ ખેડૂતોને અંદાજિત 200 વધારે મળી રહ્યો છે ગત વર્ષની સરખામણીએ. અને ચણાની જે આવકો છે તે મોટે ભાગે જામનગર જિલ્લામાંથી અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી થઈ રહી છે, કેમ કે દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લામાં ચણાનું વાવેતર આ વખતે પુષ્કળ પ્રમાણમાં નોંધાયેલ છે અને આવનારા દિવસોમાં પણ હજી એક માસ સુધી સતત આ પ્રમાણે આવકનો પ્રવાહ ચાલુ રહેશે તેવી ગણતરી છે.
મિનિટ બચશે, ન ઘટતો કઈ વાંધો નથી. ફોન કરને તો સારું, તો 1.5 મિનિટ બચે. અંદર ગયા ને પછી પૂછીને પછી નથી.